મહારાજે હરિભક્તોને મોકલ્યા, જાઓ ધૂન કરો. તો જ્યાં ધૂન કરે તો સામે ધૂન કરવા લાગ્યું ભૂતડું. તો હું સત્સંગી છું કે તમારા ધૂનથી નહીં નીકળું કે લો. પછી સ્વામી પાસે વાત કે સ્વામી તો આવું કે છે. સ્વામી પાણી કરી આપો કે જાઓ છાંટજો. એ ભાગ અને આવું છે સત્સંગી ભૂત થાય. ભૂત છે ને મલિન વાસનાને લીધે થાય છે. ભૂત એ સાચી વસ્તુ છે, ખોટી નથી. પણ આવી ઉપાસના હોય ત્યાં ના ચાલે. નહીંતર પોલીસવાળો હોય એ સરકાર કહેવાય, અને આઈજીપી છે એ સરકાર કહેવાય. પણ બેની સત્તામાં કેટલો ફેર. આઈજીપીનો ઓર્ડર આવે પોલીસ કાંઈ ના કરી શકે. આપણે ભગવાનની ઉપાસના હોય ઓલું કાંઈ ના કરીએ. એટલે કહે છે ને યોગી પર વાત કરતા કે વિધવાબાઈ મળે તો અપશુકન થાય એવું કે લોકો. પછી બાપા કે વિધવાબાઈ રેલના પાટા વચ્ચે ઊભી હોય અને પંજાબ મેલ આવતું હોય, કોને અપશુકન થાય? પેલા એન્જિન નીચે પડે, બાઈના છોતરે છોતરા ઉડી જાય. એટલે અહીંયા તો ભગવાન સામે ગ્રહ પનોતી કાંઈ ના કરી શકે. આમ સાચા છે. હા, જો આવી ઉપાસના ના હોય તો વર્ગ ભૂકા કાઢી નાખે. પણ આવી ઉપાસના હોય પંજાબ મેલ તો બાઈ કાંઈ ના કરી શકે. એમ સામર્થ્યને લીધે કે બધાનું બળ તો છે, મલિન દેવતાઓ છે, મલિન ઉપાસના છે, અને એ રીતે બધું કામકાજ ચાલતું હોય છે. પણ આવા ભગવાન, આવા સંત હોય, એનો આશરો હોય, દ્રઢ પોલ ના હોય, કાંઈ ના થાય તમને. આપણે એક હરિભક્ત હતા ને, આ એક ગામમાં તો એક ભૂતિયું મકાન હતું, કોઈ રહી જ ના શકે એમાં. એક યુરોપિયન હતો, એને પ્રયત્ન કર્યો, ક્યાં નહીં રહેતે. રાતે ભૂત એને ખાટલો પર બહાર મૂકી દીધો, ભાગી ગયો. પછી હરિભગત હતા ને, ઓલા કહેવા ગયા કે આમાં રહેવા માટે કે ભાડું શું લેશે? અરે તમે રહેતા કોઈ ભાડું નહીં, આમાં કોઈ રહી શકતું જ નથી, મફત જાઓ.
ભૂત ભાગી ગયા, નહીં તો પહેલા જે રહેવાવાળા એ ભાગી જાય, એવું થાય. તો આવું બળ હોવું જોઈએ, દ્રઢતા નિષ્ઠા હોય ને તો આ કાંઈ ના કરી શકે તમે. પણ જો એમાં કાચું પોચું હોય, ઢીલું હોય તો ચડી બેસે. હા, એટલે ઓલા આ ભૂત આટલું જોર કરે તો 51 ભૂત 24 કલાક તમારી સાથે રહેશે, જન્મો જન્મથી છે સાથે. હવે શું દશા થાય 51 ભૂત, હવે શું દશા થાય બોલો. swaminarayan હરે સંવત 880ના પોષ વદી પડવાને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ગમણે દ્વાર ઓરડાની ઓસરે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તમે સર્વે મુનિ મંડળ તથા બ્રહ્મચારી તથા ગ્રહ સત્સંગી તથા પાળા તથા અયોધ્યાવાસી, એ તમે સર્વે મારા કહેવાઓ છો. જો થયા નથી હજુ તો કહેવાઓ છો. કોણ કોણ? મુનિ મંડળ, એ બધા પરમહંસો બધા આવી ગયા, સંતો. બ્રહ્મચારી, એ પહેલા પૂજારીમાં બ્રહ્મચારી રહેતા, એને જરા સ્પેશિયલ થોડુંક હોય. અને બોચાસણમાં એક બ્રહ્મચારી હતા બહુ પહેલા, અમે જયારે યુવક હતા ને આપણા મંદિરમાં, તો યુવકો છે એમને અડી જાય, જૈન ના આવે પણ નાઈ નાઈને અડી જાય. દિવસમાં 15 વખત નવડાવતા, ગમે તે ઓલાને આવી બને. એટલે બ્રહ્મચારી બધું એવું હોય, બધું જરા સ્ટ્રિક્ટ. પેલા બ્રહ્મચારી મંડળ, પછી ગ્રહ સત્સંગી, તમે બધા આવી ગયા હોલસેલ, તથા પાળા, બંદૂકવાળા પાળા, પાર્ષદ. બે પાળામાં શું લેવું? પાર્ષદ લેવા, પાર્ષદ. તો અયોધ્યાવાસી, એ લાખો રાજકુટુંબ, ડિવાઇન ફેમિલી.
મહારાજના ધર્મકુળ એ તમે સર્વે મારા કહેવાઓ છો. થવાની વાત નહીં, કહેવાઓ છો એટલામાં જોજો શું તે બધા મારા કહેવાઓ છો, તે જો હું ખટકો રાખીને તમને વર્તાવું નહીં, તમે કંઈ ગાફલપણે વર્તો તે અમારા થકી દેખાય નહીં. માટે જે જે મારા કહેવાયા છો તેમાં મારે એક તલ માત્ર કસર રહેવા દેવી નથી. માટે તમે પણ સુધા સાવધાન રહેજો. જો જરાય ગાફલાઈ રાખશો તો તમારો પગ ટકશે નહીં. હવે આ દાટી છે, ફાયરિંગ છે, લાગે છે એવું નથી, અતિ કૃપા છે. પેલા પોતાના તમને આપણે બધાને પોતાના ગણ્યા, કેટલી કૃપા છે. અમેરિકન પ્રેસિડેન્ટ હોય અને તમને પોતાના ગણે, કેટલું કામ થઈ જાય, કેટલો કેફ રહે એને. તે આપણા રાષ્ટ્રપતિ છે, એમનો જન્મદિવસ હોય અને 1 કરોડ માણસ અભિનંદન મોકલે કચરા પેટીમાં, એમને પહોંચે જ નહીં. અને અમેરિકન પ્રેસિડેન્ટ એક જ વાક્ય આવે, હેપી બર્થડે ટુ you, બધું થઈ ગયું કામ. એવું છે. ભગવાન આપણને પોતાના ગણે છે. આવા સંત, ભગવાનના અખંડ ધારક સંત આપણને પોતાના માને છે, કેટલી મોટી વાત છે. શું ઘણા લોકો શું કે ખબર, આ દુનિયામાં કોઈ આપણો નથી, એક ભગવાન છે, બાકી શું રહ્યું? લાચારીથી.